હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking vlog. અને જો આજે આપણે કુકિંગ વ્લોગમાં એક સરસ મજાની નાસ્તામાં અથવા તો સાંજે ડિનરમાં ચાલે એવી રેસીપી બનાવવાના છીએ. અને તમે પણ જો ઇડલી ખાવાના શોખીન હોય અને વજન વધી જતો હોય તો હું આજે જે ઇડલી બનાવવાની છું એનાથી તમારું વજન બિલકુલ કાબૂમાં રહેશે. કારણ કે આપણે જાણીએ છીએ અને ઘણી જગ્યાએ સાંભળ્યું છે અને આપણે જોયું પણ હશે કે ચોખા ખાવાથી વજન વધી જાય છે. હવે ચોખા પણ ખવાતા ન હોય અને વજન વધવા પણ ન દેવો હોય તો શું કરવું? તો એના ઓપ્શનમાં એક સરસ મજાની ઇડલી મેં બનાવી છે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને એના માટે મેં અહીંયા જે સફેદ જાહેર આપણે આવે છે, સફેદ કલરની હોય છે, લાલ નહીં, સફેદ જાહેર હોય છે, એ દરાવેલી છે. અને આપણે જે ઢોકરાનું ને એનું દરાવીએ એ રીતના જ મેં દરાવેલી છે, જોઈ લ્યો. તો જાહેર આપણું મેટાબોલિઝમ જે છે એ કાબૂમાં રાખે છે અને એકદમ સ્ટ્રોંગ આપણને જે પાચન ક્રિયા હોય એને સ્ટ્રોંગ બનાવે છે. તમે ઘણી વખત સાંભળ્યું છે કે ત્રણેય ટાઈમ ઘઉં ખાવા કરતાં જાર અને બાજરો અને એક ટાઈમ ઘઉં ખાવા સારા. તો આપણે એમાં પહેલાં નિમક નાખી દઈશું, જેથી કરીને આથો આવવામાં ઘણું ઉપયોગી થાય, નિમક અને મેથી બંને. તો મેં આ બંને નાખી દીધા છે અને હું એક વાટકો મેં છાશ લીધી છે. અને તમે જો છાશ મોડી હોય તો બધું છાશ જ લઈ શકો, પરંતુ ખાટી છાશ હોવાથી મેં એક વાટકો છાશ લીધી છે. અને એમાં પછી આપણે ગરમ પાણી નાખીશું. તો પહેલાં આ રીતે થોડું હલાવી અને છાશ એક સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં ચણાનો લોટ નાખીશું, 2 ચમચી જેટલો. 2 ચમચી ચણાનો લોટ નાખી અને પછી એને ફરીથી મિક્સ કરશું. અને પાણી આપણે જે નાખીએ એ સહેજ ગરમ નાખવું, કારણ કે શિયાળાનો ભાગ હોય એટલે ગરમ પાણી હોય તો આથો તરત આવી જાય છે એટલા માટે. જુઓ, મેં પણ ગરમ પાણી નાખ્યું છે. અને તમે ફક્ત છાશ નાખતા હોય તો પણ થોડુંક તો ગરમ પાણી નાખવું, જેથી કરીને આથો ઝડપથી આવી જાય છે. અને જો સવાર સવારમાં તમારે બનાવવા હોય તો તમે પોણી કલાક કે અડધી કલાક પલાળો તો પણ ચાલે, પરંતુ મારે આ બપોર પછી બનાવવાના છે અને હું બપોરે રસોઈ બનાવી અને પછી એટલે કે 3-4 કલાક મારે તોય આથો આવશે, એટલે એકદમ સરસ મજાનો થઈ જાય છે. હવે જુઓ, આપણો આથો આવી ગયો છે એકદમ, તમે જોઈ શકો છો, સરસ છે ને, એકદમ ફૂલેલો હોય એવો થઈ ગયો છે.
અને આ રીતનું ખીરું રાખવું, સેજ કઠણ લાગે કદાચ, જારનો લોટ જાડો હોય છે એટલે આપણું પાણીને એબ્ઝોર્બ કરી લે છે. તો હવે આપણે એક કઢાઈમાં તેલ લઈ એમાં રાઈ મૂકીશું અને આ ઇડલી આપણે મસાલાવાળી બનાવીશું એટલે આપણે પહેલાં એનો મસાલો કરી લઈશું. આમાં છે અડદની દાળ અને ચણાની દાળ. એ બંને દાળને પણ આપણે એમાં તેલમાં નાખી અને સહેજ બ્રાઉન રંગની થાય ત્યાર પછી આપણે એમાં આદું અને લસણની પેસ્ટ છે એ પણ નાખી દઈશું. તમે આમાં કેપ્સિકમ, ટામેટાં ગમે તે, ડુંગળી તમારી જે ચોઈસ હોય અથવા તો તમારે જે સ્વાદની બનાવવી હોય એ પ્રમાણે બનાવી શકો. પછી આપણે એમાં લીમડો નાખી દીધો છે અને હવે આપણે એમાં વટાણા નાખી દઈશું. આ વટાણા મેં કાચા જ નાખેલા છે, કારણ કે ગાજરને વટાણા બંને. અને જો તમારે બાફીને લેવા હોય તો તમે બાફીને લઈ શકો, પરંતુ બાફીને નથી લીધા કારણ કે એ થોડા નરમ પડી જાય તો આપણે ઈડલીમાં સરસ રહેતા નથી. અને આ રીતના જે આપણે કાચા જ વઘારી એ સેજ આખા રહીએ છે તો ઈડલીમાં બહુ મસ્ત લાગે છે એટલા માટે. તો તમે આને ઢોકળા, ઈડલી ગમે તે નામ આપી શકો. અને હવે આ એક ચમચો તેલ લઈ લીધું છે અને એમાં આપણે જે ખાવાનો સોડા એટલે કે ભજીયાના જે સોડા છે મેં એ ઉમેર્યા છે. ઘણી વખત ઘણા જે આપણે પાપડ બનાવવાનો જે ખાર આવે છે એ પણ નાખે છે. અને આ એકદમ સરસ ખાટા બન્યા છે. સેજ તમારે એમાં ખાંડ પણ ઉમેરી દેવી, જેથી કરીને આપણે જે ખમણમાં આથો આવે ને એવી રીતના આવી જાય છે અને બહુ સરસ લાગે છે એટલા માટે. તો તમે આ રીતે કરશો એટલે તમારા ગમે ઢોકળા, ઇડલી એ એકદમ ફૂલીને દડા જેવા થાય છે. અને એક જ ડિરેક્શનમાં આ રીતે હલાવવું અને મિક્સ કરી લેવું. હવે આપણે જે આપણો મસાલો કર્યો હતો બધો એ આપણે આમાં ઉમેરી દઈશું. ગાજર ને વટાણાના જે મસાલા બનાવ્યા હતા એ, અને આ કોથમીર ઓલરેડી મેં ધોઈને રાખી છે એ બધી કોથમીર પણ એમાં નાખી દઈશું. અને આ નાસ્તામાં કે સાંજે તમે ડિનરમાં પણ લઈ શકો અને એકદમ સરસ પોચા બને છે અને ગમે એટલા ખાવ તો એ વજન વધવાની કોઈ ટેન્શન નથી રહેતી, કારણ કે ચોખાથી તો આપણને થોડું ઓલું થાય છે અને ડાયાબિટીસવાળાઓને પણ ચોખા અવોઇડ હોય છે, એટલા માટે તમે આ જારની ઇડલી એક મસ્ત ઓપ્શન છે. અને આ રીતે થાળી એક ઇડલી સ્ટેન્ડ જે હોય છે આપણે ઢોકરિયાનું, એમાં આપણે ગ્રીસ કરી અને ઇડલી ભરી લઈશું. અને બેટરને જુઓ, આટલું પાતળું, બહુ જાડું ન રાખવું, કારણ કે જારનો લોટ હોય છે એટલે નહીંતર એકદમ શોષી લે છે પાણી, એટલા માટે સેજ પાતળું જ રાખવું. અને મસાલો પણ એકદમ ફૂલ હોય છે અને બાળકો માટે પણ હેલ્ધી હોય છે, કારણ કે આમ ગાજર વટાણા બાળકો ખાતા નથી હોતા, પરંતુ આવી રીતના આપણે એને ખવડાવી શકીએ. અને આમાં વેરિએશન માટે તમે ઘણું ઉમેરી શકો, મકાઈના દાણા પણ ઉમેરી શકો.
અને હવે આપણું આ ભરાઈ જાય એટલે મેં અગાઉ જ થોડું ટોકરિયામાં પાણી લઈ અને ગરમ થવા મૂકી દીધું છે. તો સેજ ગરમ થઈ ગયું છે. અને હવે આપણે એમાં જે આપણે ઈડલી ભરેલી છે એ બેટરવાળી ડીશો એમાં આપણે ગોઠવી દઈશું. અને પછી થોડીવાર 15 મિનિટ થવા દેવી, પછી આપણે જોઈ લઈશું. અને આ રીતે ઢાંકણ ઢાંકી દેવાનું અને ગેસની ફ્લેમ ધીરી રાખવી, કારણ કે પાણી વધુ ઉકળે તો ઈડલીની અંદર પાણી જાય છે એટલા માટે. તો જુઓ, આપણે હવે થોડી વાર લાગે છે કારણ કે છરીમાં ચોંટી જાય છે, જો આ રીતે. એટલે આપણે ફરીથી ઢાંકી દઈશું. હવે જો બીજી 5 મિનિટ પછી આપણે તમે જોઈ શકો છો આંગળામાં કે ચોંટતું નથી, એટલે જાણી લેવાનું કે આપણી ઈડલી થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે એને જુઓ આ રીતે જોઈ લેવાનું, પણ ચાકામાં ન આવે એટલે થઈ ગઈ હોય છે. તો જુઓ હું તમને અહીં બતાવું, જુઓ એકદમ સરસ રીતે નીકળી જાય છે, જુઓ છે ને. અને એકદમ જારીવાળી પોચી બની છે, જુઓ. અને ખાવામાં પણ એટલી ટેસ્ટી બને છે અને બીજું બધું તો ઠીક, પણ વજનને કાબૂમાં રાખે છે. તો તમે વારંવાર આ બનાવજો. અને ચોખાની ઈડલી કે એના કરતાં તમે આ જાહેરમાં અડદની દાળનો લોટ જે હોય છે એ પણ અડદિયાનો જે લોટ આપણે દરાવેલો હોય એ લોટ પણ આમાં નાખી શકો. અને તમે જોઈ શકો છો એકદમ સહેલાઈથી બધી ઉખડી જાય છે. અને આ બાજુ મેં ઈડલી આરે જે આપણે ગન પાવડર કહે છે એ મેં અગાઉ બનાવેલો જ હતો અને હું રાખું જ છું. ગમે ત્યારે ચટણી બનાવવી હોય ત્યારે આપણે તરત બનાવી શકીએ. તમે આમાં પાણી પણ નાખી શકો, પરંતુ હું ખટાશ માટે છાશ નાખીને બનાવું છું. અને આ ચટણી તરત તૈયાર થઈ જાય છે, કારણ કે આ પ્રીમિક્સ કરેલી હોય છે એટલા માટે. આ તમે ઢોસા, ઈડલી ગમે એની હારે ખાઈ શકો. તો આ રીતે થોડી વાર રાખશો એટલે એકદમ જામી જશે, કારણ કે અંદર દાળિયાનો ને ભૂકો હોય એ પાણીને આપણી છાશને શોષી લેશે. અને આની લિંક હું તમને આમાં આપી દઈશ, મેં જે બનાવેલો હતો એ રીતે. અને જુઓ હવે આપણી ઈડલી એકદમ જુઓ તમે જોઈ શકો છો એકદમ પોચી અને મસ્ત મસ્ત બની છે. અને તમે સોસ, ચટણી કે ગમે એની સાથે દહીં સાથે સર્વ કરી શકો અને બાળકોને નાસ્તામાં પણ આપી શકો અને બહુ મસ્ત બને છે. અને જારનો લોટ તો આપણે રોટલા જારના ખાતા હોય તો દરાવેલો હોય છે, તો અને જારનો લોટ ઝાઝા ટાઈમ પડ્યો રહે તો પણ એને કંઈ થતું નથી. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ પણ જરૂર કહેજો. જુઓ છે ને એકદમ પોચી અને મસ્ત મસ્ત અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી. Thank you friend.